સીતારામ બધાને. આજે જો કપાસિયા સોંપવા આવ્યા છીએ, તો હવે કપાસિયા સોંપવાના છે વાડીમાં અને વાવણી થઈ ગયેલી છે. તો વૈભવ ને ધ્રુવી રમે. વૈભવ,
તેને લાવવાનું કોને એટલે ખબર પડે.
તો વરસાદ આવ્યો હતો, તો અત્યારે સવારના સાત વાગી ગયા છે અને વરસાદ તો ઘણો આવ્યો હતો અમારે. તો કપાસિયા સોંપીએ છીએ, કપાસિયા સોંપવા આવ્યા છે. કપાસિયા સોંપવા આવેલા છીએ અને કપાસિયા સોંપી છે. તો કપાસિયા સોંપી છે, તો કપાસિયા સોંપી છે ને કપાસિયા સોંપી દીધા છે અડધામાં. બસ નાની ઊભી રે. હા, હાલ આવી, વાહ વાહ, હાલ આવે. નહીં, હું જાય નહીં ન પહોંચે કાઢ. તો તો કપાસિયા સોંપી છે. તો અડધામાં તો કપાસિયા સોંપી દીધા છે. આ ઘેરે તો અડધામાં તો કપાસિયા સોંપી દીધા છે અને હવે વરસાદ શરૂ થવાનો છે, તો હવે ઉતાવળે કરી અડધામાં સોંપવાનું બાકી છે. તો તો કપાસિયા સોંપીએ છે. તો
આમ કરે તો કેવા છે? આમ કરે તો દેખાડે હેલો.
આવો તો કપાસિયા સોંપાઈ પૈયો છે અને હવે ઘરે ભાગ્યા છીએ. તો કપાસ સોંપી દીધો બધો. તો કપાસ સોંપાઈ ગયો છે ખેતરમાં અને હવે ઘરે જઈએ. અને વાડીએ પણ અમારા મકાન છે, જરા વાડીએ અમારા મકાન છે. તો કપાસ સોંપવા આવ્યા હતા વાડીએ અને વરસાદ શરૂ થઈ ગયો છે, તો હવે ઘરે જઈએ. અને વાદળા જો કેટલા બધા વાદળા વાદળા છે.
આવે હો મમ્મી.
જો વરસાદ એ શરૂ છે, વરસાદ એ શરૂ છે અને આમાં પાણીથી
મમ્મી, આવે એને કાળું કાળું
તો હાલવાનો રસ્તોય ક્યાંક આવો છે, પાણી ભરાઈ ગયા છે હાલવાના રસ્તા. હાલ રાખજે આમ આમ તમારા કાકા તાપોગી ગયા. તો આવો રસ્તો છે.
પડી ગઈ પડી.
એ એ કાદુમાં ગળી ગઈ. આમ ખડમાં હાલ, જો આવા ખડમાં હાલ, ખડમાં હાલવાનું હોય ધ્રુવી, હાલ રાખો.
કેમ?
તો જો આવો રસ્તો છે ને વરસાદ તો જો શરૂ થઈ ગયો છે. તો હવે ઘરે જઈએ, તો હવે ઘરે જઈએ.
હવે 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 તો લેતા આવે.
છત્રી થોડી લાવવાની હોય તો હવે જો ખેતરમાં તો રસ્તે નીકળી જશે અને રસ્તા તો ખરાબ રસ્તો બહુ છે. તો આવી જો મારા ખેતર ખેતર આવવાની નળ આવી છે નળ. એમાં હું ધ્રુવી તે કાદુવાળા પણ ધૂળ ઓલા શું કહેવાય, કાદુવાળા તો પગ થાય, એમાં કઈ રોવાનું ન હોય. તો અવાય નહીં ખેતરમાં ધ્રુવી. તો જો આવી નળ છે અહીંયા રહી આવે.
હું બકરે કેવું કાઢું છે.
તો જો વૈભવને આવે છે તમારા ભાઈને વૈભવ. જો ધ્રુવીબેન વૈભવ ને જો આ ટેબલે રમવા વૈભવ જો કારખાને રમવા આવી આવ્યો છે. પડી જાય વૈભવ. અને લેંઘી તો હરખી કરવી જોઈએ કે નહીં વૈભવ? હમ તો વૈભવ જો ટેબલ માથે હાથે સડી શકે છે, પડી જાય વૈભવ. તો વૈભવ જો ટેબલ ઉપર ચડે છે. હા સડી ગયો, આમ જો સડી ગયો વૈભવ. તો વૈભવ તો વૈભવ મારે ટેબલ માથે સડીને જો બારીએ ડોકાય છે.
વૈભવ, વૈભવ, તો વૈભવ જો પવન ખાય છે. ત્રણ વાગી જશે અને બકાલું લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે અને વૈભવની બીન જો ધાબા માથે આવી સૌ. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે સાડા ત્રણ થઈ જશે તો આજ વ્લોગ પૂરો કરીશું.